નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરામાં તારીખ 13/04/2025ના રોજ અકોટા સ્ટેડિયમ ખાતે બીજેપી ઉજવશે બિહાર દિવસ. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત. વડોદરાના સર્કિટ હાઉસ ખાતે વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી 13 તારીખે બિહાર દિવસની ઉજવણી કરવામાં હેતુ સાથે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં આગામી 13 એપ્રિલના રોજે ભવ્ય રૂપે બિહાર દિવસ સમારોહનું આયોજન કરવામાં આવનાર છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પને સાથે રાખી અને તેને સશક્ત બનાવવાના હેતુ સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવનાર છે. ઐતિહાસિક અને સાંસ્કૃતિક આયોજનના ઉદ્દેશ્ય સાથે વિવિધતાઓમાં એકતા તેમજ સાંસ્કૃતિક સેતુના નિર્માણ તથા સબકા સાથ સબકા વિકાસના સૂત્રને સાર્થક કરવા માટે આ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવનાર છે. આ કાર્યક્રમમાં પ્રાથમિક ઉદ્બોધન વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીએ કાર્યક્રમની રૂપરેખા અંગે પ્રેસ મીડિયાને સંબોધ્યો હતો. પૂર્વ સાંસદ રંજન ભટ્ટ, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકી સોની, વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સત્તાપક્ષના દંડક શૈલેષ પાટીલ, બિહાર કિસાન મોરચાના પ્રદેશ પ્રમુખ મનોજકુમાર સિંઘ તથા બિહાર સમાજના અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આગામી 13 તારીખે કયા પ્રકારનો બિહાર દિવસનું આયોજન છે અને વિશેષ ઉપસ્થિતિમાં કોણ પધારવાનું?
માન્ય વડાપ્રધાનજીના સ્વપ્ન સમાન એક ભારત શ્રેષ્ઠ ભારત એ કાર્યક્રમ અંતર્ગત ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા બિહાર સ્થાપના દિવસનું ભવ્ય આયોજન કુલ 7 જગ્યાએ કરવામાં આવેલું છે. એમાંથી વડોદરા શહેરમાં પણ દિનાંક 13 એપ્રિલ 2025ના રોજ રવિવાર છે, સાંજે 5 વાગે અકોટા સ્ટેડિયમ ખાતે આ કાર્યક્રમ આયોજિત થવાનો છે. ત્યાં કાર્યક્રમ થશે, સાંસ્કૃતિક કાર્યક્રમ પણ થશે અને પ્રીતિ ભોજ પણ આવેલા ભાઈઓ બહેનો માટે આયોજન કરવામાં આવેલું છે. આ કાર્યક્રમમાં આપ સૌને જણાવીને આનંદ થાય છે કે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી આમાં ઉપસ્થિત રહેવાના છે અને બિહારના ભાઈઓ બહેનોને અમે આમંત્રણ આપીએ છીએ કે આપ જરૂર આ કાર્યક્રમમાં આવો અને પ્રીતિ ભોજમાં જે વ્યંજન, ફેમસ વ્યંજન બિહારનું છે, લીટી ચોખા, એનો સાથે મળીને આપણે આસ્વાદ ઉઠાવીએ. ધન્યવાદ.
Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.